મારું નામ ચિરાગ પટોડિયા છે. મારું મૂળ ગામ જુનાગઢ છે. મારી વાઈફને તકલીફ હતી એટલે હું અહીંયા સાહેબને ત્યાં બતાવવા આવ્યો ને ગઈકાલની અમે ટ્રીટમેન્ટ ચાલુ કરી ઇન્જેક્શનની. અત્યારે સારો સુધારો છે.
શું શું તકલીફ હતી એની વાત કરો.
અત્યારે ત્યારે એને બીક લાગી જતી ગમે એ વાતની. કોઈ કાંઈ વાત કરે તો એની ઉપર લઈ લેતી.
તમને ક્યારથી તકલીફ હતી, શું શું હતી એ કહો.
મને 8 વર્ષથી તકલીફ હતી. બી જાતી હું બહુ. કોઈનું આમ દુઃખ દેખું તો રડવા માંડું એવું થતું હતું અને ડર જ લાગતો હતો ટૂંકમાં, અને સ્નાયુ ખેંચાતા એવું બધું થતું.
હાથ પગનો દુખાવો?
હાથ પગનો દુખાવો બધો થતો હતો, મગજનો ખેંચાય એવું થતું હતું.
હમણાં તો ઘણું બધું કહેતા હતા, કેમ હતું?
ઘણું બહુ જ થતું હતું. મને આમ આખો દિવસ વિચાર જ આવ્યા રાખે કે મને કેન્સર થઈ ગયું હશે, મને આમ થઈ ગયું હશે. આખો દી ટૂંકમાં મને કામ કરવામાં રુચિ ન જાગે. મને એમ થાય કે હું એક જગ્યાએ બેસીને વિચાર કર્યા કરું અને વિચાર જ આવ્યા રાખતા હતા, એવું થતું હતું. અને પ્લસમાં કામ કરવાની કોઈ રુચિ ન જાગે. 8 વર્ષથી આ દવા પીતી, પણ દવા પી લઉં એટલે ઘડીક વાર ફ્રેશ રહું, પાછું હતું એવું ને એવું થઈ જતું હતું.
દવામાં ટીકડીઓ ખાતા હતા?
હા, ટેબ્લેટ જ, ઇન્જેક્શન મેં ક્યારેય લીધા નહોતા.
કેટલા ડૉક્ટરોની અંદાજે સારવાર લીધી?
અંદાજે તમે 15-20 ડૉક્ટરની સારવાર લીધી હશે. આયુર્વેદિક લીધી, હોમિયોપેથિક લીધી, કોઈ પણ વસ્તુ બાકી રાખી નથી અમે.
એમાં કોઈ સુધારો નહીં?
કોઈ સુધારો આવ્યો નથી.
અહીંયા આપણે ક્યારથી સારવાર શરૂ કરી?
અમે કાલે સવારમાં પહેલી વખત અહીંયા આવ્યા હોસ્પિટલે અને અમે કાલે બપોર પછીથી ટ્રીટમેન્ટ ચાલુ કરી. રાતે ઇન્જેક્શન દીધા, સવાર લગીનમાં મને ઘણી રિકવરી મળી છે.
અત્યારે કેટલા, 24 કલાક જેવું થયું આપણે દાખલ થયા એને?
હા, 24 કલાક થઈ ગઈ ને.
અંદાજે કેટલા ટકા સુધારો તમને લાગે છે?
હા, અંદાજે 24 કલાક. મને દસક ટકા ઉપરનો સુધારો લાગે છે. મને કાલ તો નકરું રડવું આવતું હતું, અથવા મારે આંખોમાં તેજ થોડુંક આવ્યું એટલું મને દેખાય છે. મનથી એમ થાય છે કે હું થોડીક ફ્રેશ થઈ જઈશ, મને હિંમત આવે એવું આમ આશા જાગી ગઈ છે કે મને હિંમત આવી જ જશે, મને સારું થઈ જ જશે ત્યાંથી.
કોઈ સાઈડ ઇફેક્ટ, રિએક્શન?
ના, મને રાતે બહુ બીક લાગતી હતી કે મને કંઈક થઈ જશે, આ ઇન્જેક્શનથી કંઈક થઈ જશે, પણ કોઈ પણ પ્રકારનું મને સાઈડ ઇફેક્ટ આવ્યું નથી. કોઈ પણ પ્રકારનો નહીં, દુખાવો પણ નહીં.
એમ ને? સ્ટાફ ટાઈમસર આવી જાય છે ઇન્જેક્શન આપવા, દિવસે રાત્રે?
હા, ખૂબ સારું કામ છે. હા, બધી
હા, સ્ટાફ પણ કામ
સ્ટાફનો સ્વભાવ ને બધું તમને સંતોષ?
રીતે બહુ બહુ બધી રીતે સારું.
બધી રીતે સારું,
ચોખ્ખાઈ, સાફ સફાઈ બધું બરાબર છે?
બધી રીતનું સારું.
બધું બહુ બહુ સારી હોસ્પિટલ છે અને બહુ સારું વર્તન બધાનું બહુ સારું છે એમ.
હવે
ફેમિલી જેવું લાગે છે ટૂંકમાં અહીંયા. અહીંયા આપણા જે સ્ટાફ છે ને એ લોકો આપણા ફેમિલીની જેમ જ વર્તે છે. ગમે ત્યારે એના ટાઈમ ટુ ટાઈમ 1 વાગે એટલે 1 વાગે, 2 વાગે એટલે 2 વાગે ટાઈમે એ લોકો આવી ગયા છે. અમારે ક્યારેય બોલાવા જવા પડ્યા નથી.
તમને સંતોષ ને બધી રીતે?
હા, અમને સંતોષ. અને મને એવું ધારું છું કે મને અહીંયાથી સારું થઈ ને જ હું જવાની છું એમ.
અચ્છા. હવે આ પ્રકારની તકલીફવાળા કોઈ લોકો હોય બીજા, એને અહીંયા આવવું હોય, એને કંઈક સંદેશો આપવો હોય તો કયો છેલ્લે?
હા, તો હું ચોક્કસપણે કહીશ કે કોઈ પણ જગ્યાએ જાતા નહીં, આ સાહેબને ત્યાં જ આવી જાજો, કારણ કે મેં હોસ્પિટલો ફેરવી છે એટલી તો કોક જ ફેરવશે. હું 6 મહિને ને 6 મહિને હોસ્પિટલો ફેરવતી હતી, એટલે હું એમ કહું કે મહેરબાની કરીને અહીંયા આવી જાઓ તો વધારે સારું એમ.
અમુક અમુક વાર તો 3 દિવસે બદલાવતા ડૉક્ટર.
3 દિવસે બદલાવતા, બહુ હોસ્પિટલો બદલી અમે,
બધેથી થાકીને અહીંયા આવ્યા.
બધેથી થાકીને આવ્યા.
અહીં મુખ્યત્વે નીચેની પરિસ્થિતિઓના નિરાકરણ માટે દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા હોય છે. દર્દીને અત્યંત ઓછી દવાઓથી તાત્કાલિક રિઝલ્ટ જોઈતું હોય ત્યારે, લાંબા સમયથી ચાલુ હોય તેવી દવાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઈચ્છા હોય ત્યારે, ફક્ત ટીકડીઓ ખાવાની બદલે કાઉન્સેલિંગ પદ્ધતિથી પણ રિઝલ્ટની અપેક્ષા હોય ત્યારે, લાંબા સમય સુધી પણ દવાઓ ખાવાથી દર્દીની અપેક્ષા મુજબનું રિઝલ્ટ ના મળતું હોય ત્યારે, દર્દી હિંસક અથવા આક્રમક બનીને તોડફોડ અથવા અન્ય નુકસાન કરે ત્યારે.
This place is more than just a hospital, it's a place of healing, hope, and heart.